This call is now being recorded.
Hello,
hello.
Kirtiben બોલો.
હા, કેમ છો? મજામાં?
બસ મજામાં આવો બેન.
હા, શું પ્રોબ્લેમ થયો તો?
પ્રોબ્લેમમાં તો આપણે જે નાગરકા ખજૂરભાઈએ મકાન બનાવ્યું ને, એ મકાન એ પલોટ અમારો 7 વર્ષથી અમને જૂના સરપંચે આપેલો હતો.
હા હા,
પછી એને અમને કઈ કાગળિયા નતા દીધા, પણ અમારે ઓલો જે નકશો આવે ને એમાં નામ છે.
બરાબર છે.
હા, તે અત્યારે ઈ અમારો પલોટ 7 વર્ષથી અમને સોંપેલો, ઈ પલોટ અત્યારે ઈવડા ઈ લોકોએ લઈ લીધો.
હા, અને કોનું કઈ બનાવ્યું એ પ્લોટમાં કે ખાલી પડ્યો છે હજુ?
અને એમાં ખજૂર ઈ મકાનમાં ખજૂરભાઈએ મકાન બનાવી દીધું મારા જેઠને.
હા, તમારા પ્લોટમાં?
હા, તમને ઈ જમ ફાવે મારી જેઠાણી બોલી છે હોતા અહીંયા લાલો આયર ને ઈ આવ્યા હતા ને.
હા, ઈ તો ભાઈ, તો જેનું લઈ લીધું એ કોઈને દેખાતું નથી.
હા, તે મેં કીધું
તમે કોકના પેટ ઉપર પાટા મારીને તમે કોકનું ઊભું કરી દો તો એ પાપ જ કહેવાય ને.
હા હા, એમ એટલે પલોટ અમને 2 મકાનનો મારા છોકરાને.
તમ તારે મૂંઝાતા નહીં તમ તારે, બરાબર? હું તમારી હારે ઊભી છું.
હા, ઈ પલોટ લઈ લીધો અને ગામના લોકો બધા એમની કરતો પછી થાય તે અમે એકલા પડ્યા બેન ને કઈ.
ટેન્શન ન લ્યો તમ તાર, માતાજી હવારું કરી દેશે તમ તારે. હો,
હા, તે એમાં અમે તમને મેં કીધું આ અમથા કે ભગવાન તો ભગવાને તો સામું ગરીબ માણાનું લઈને સારું કોકનું કર્યું એમ.
આવું ન કરે ને, એને તાકાત હોય તો એક પ્લોટ લઈ દેવો તો.
હા, તો એમના ભગવાનને તો અહીંયા દેવું તું એની બેન ને, તો અમને એને પૈસા દેવા પડે ને પલોટના.
100% તમ તારે. હું તમ તારે ગામમાં આવીશ, મારે જોવું છે તમ તાર. અને તમ તારે કોઈ પણ જાતના પોલીસ વાળા તમને જે ધમકાવે છે એ બધું કરતા હોય ને તોય તમ તારે કેજો હો.
આવજો આવજો, જરૂર આવજો. હા હા હા, પોલીસ વાળા આવતા હતા મેડમ ને કઈ.
હા
પોલીસ વાળાને મોકલા અમને કે તમને મકાન કર્યું પછી એને જે માંડવો નાખ્યો ને માતાજીનો, તઈ પોલીસ વાળા મોકલતી અમારે અહીંયા અમારી જેઠાણી અમને દાબ આપે પોલીસ વાળા પાસે, અને અમારા ગામના લોકો પાસે તે દાબ દેવરાવે છે.
હા,
અને પછી હવે અમારે શું થાય કે હવે અમારે છોકરા નાના છે, હવે ગમે અહીંયા રખડતા હોય કદાચ આ કંઈક કરાવે તો મારા છોકરા ઉપર, એટલે પછી એમ જાતું કર્યું બીકમાં બીકમાં.
ઓહો, ના ના, બીવોમાં તમ તારે હો, બીવો ના તમ તારે, હું તમારી દીકરી જ છું.
હા, એમ પછી મેં કીધું આમને ફોન કરું, મેં કીધું આ બાબાને, મેં કીધું તું નંબર એમનો કઈ કોન્ટેક્ટ કરી.
ના, મારા મેલ આવ્યા હતા ને તો મેં વાંચ્યા અને બિચારે બી ઘણું બધું મને કીધું. મેં સારું હાલો. અને હું તમ તારે અડધી રાતે ઊભી રહીશ, તમ તારે ઈ ટેન્શન ન લેતા ને.
હા
આપણી તમ તારી જે પ્લોટ છે ને તમારો, એના માટે આપણે લડશું.
હા હા, અને એમને તારે શું કીધું ગામના સરપંચે કે તમે કે આ મકાન એનું થવા દો અને હું તમને બીજે પલોટ આપી દઈશ, તો પછી અમારું કઈ કોઈ જોયું જ નહીં. અને અત્યારે એમ કહેવા જઈએ તો ગામના અમને બધા દાબ દે છે, બરોબર? અને આ અમારા જેઠાણી રહીએ તે અમને દાબ દે.
નહીં, તમે કોકના પેટ ઉપર પાટા મારી તમે કોકનું ઊભું કરી દ્યો તો ઈ તો તમે એકનું એકનું બગાડ્યું ને એકને આપ્યું તો શું તમે કર્યું?
હા હા, હું એમ કઉ છું, આ અત્યારે આખી દુનિયા એમ કહે કે ભગવાન ભગવાન, તો ભગવાન ને બે ના હરખા રખાય ને.
100%.
હા એમ તો એના ભાઈએ મારા ભાઈનું
હા, દુનિયા છે ને માસી, દુનિયા છે ને સાચા વ્યક્તિને ઓળખતી નથી ને ખોટા માણસને ભગવાન ભગવાન કરે છે, સમજ્યા?
હા હા હા, એ તો તમને ખબર જ છે ને.
હા
નકર મારું ઘરનું માણા કીર્તિબેન અપંગ છે, બરોબર?
હા,
તો એમને અમારું જોવું પડે ને. ભલે અમારો પલોટ, એ મારી જેઠાણી હતી, એના છોકરા અપંગ છે, એને મકાન કરી દીધું, પલોટ લઈ લીધો, તો અમને એમને ન્યાય દેવો પડે કે ભાઈ તમે અપંગ છો તો તમને હું પૈસા દેવરાવું મારા ભાઈ પાસે, એવું તો મારા જેઠાણીને કેવું પડે ને.
100%. આ તો કેવું થયું, એનું હાજુ કરી લીધું ને તમારું ખરાબ ઈચ્છ્યું, એમ કે મારું સારું દેખાવું જોઈએ ઘર એમ.
હા, અને અત્યારે ઈ રહી ને તે દી વિડીયો બનાવ્યો, એમાં એમે જોયું તમારી વિશે બોલાય. મેં કીધું આમને, મેં તું કીર્તિબેન ને મેં કીધું ફોન કર કર કે એમને.
હમ.
હા,
તમતાર આપણે બનાવશું આપણે ઘર, તમતાર ટેન્શન ન લો.
તો મારા ઘરનું માણા અપંગ છે, ઈ અમારું ઈને ન જોયું, બરોબર? અને એમને ભગવાને એમનું જોયું તો ભગવાન
ના ના, પ્લોટ તમને જે સરપંચ આપ્યો હતો ને તો તમારા ગામના સરપંચ ને હું બહુ જલ્દી મળીશ હો.
હા હા, અત્યારે
તમ તાર ટેન્શન ન લે તો તમ તાર આખું ગુજરાત એક તરફ હશે ને તો આપણે લડી લેવું.
હા હા, અત્યારે શું છે, સરપંચ નું સારું છે ઈને સમજ્યા, એટલે અમને દાબ એમની પાસે દેવરાવે. પછી અમે જયારે એ મકાન ચાલુ કર્યું ને કહેવાય ગયા ને કે આ પલોટ અમારે છે એમ, તો એ સરપંચ ના પપ્પાએ અમારા ઘરના માણસ બિચારા અપંગ છે એના ગાલમાં ભોદા માર્યા ને એમ કીધું જા કે કાગળિયા લઈ આય કે તાર થાય કરી લે.
હા.
મારી જેઠાણી એવું બોલી કે થાય કરી લે, મારું મકાન તો અહીંયા જ થાય છે કે.
ઓહો.
અત્યારે માથા ભારે બહુ છે સમજ્યા અત્યારે.
પણ આટલું બધું સહન તમે કરતા હતા, ક્યારેક તો કોન્ટેક્ટ કરે ને કોઈનો.
હા, એ અમારે કઈ ખબર છે પડે નહીં કઈ નહીં. પછી અમારા છોકરો કે લે કે હું કીર્તિબેન ને કે નંબર કે ગોતીને ફોન કરીશ ને મેસેજ કરું કે.
ના ના, તમ આપણું ગામ કઈ બાજુ આવ્યું?
હા, સાયલા તાલુકાનું નાગડકા ગામ.
એમ તો હું આવીશ તમ તાર, હાલો હો ને.
હા હા, વાંધો નહીં.
અને હવે મૂંઝાતા નહીં તમ તાર, હું છેક સુધી ઊભી રહીશ અને તમારો પ્લોટ જે ગયો છે ને એ પ્લોટ હું લેવડાવું.
એ હા હા હા
હો, ટેન્શન ન લેતા હો માસી.
હા હા, જય માતાજી અને આવજો જરૂર હો.
માતાજી. પાક્કું તમ તારે. અને આપણે લડશું તમ તારે, પાછા ન પડતા હો, કોઈને બીતા નહીં.
એ એ હો એ હા.
હા.